અત્યારે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. દૂધસાગર વોટરફોલ જવા માટેનું જે પાર્કિંગ છે ત્યાં આગળ ગાડી મૂકી દીધેલી છે. અહીંયાથી અમે ચાલતા જવાના છે. કરીબન ડિસ્ટન્સ પાર્કિંગથી દૂધસાગર વોટરફોલ જે ટિકિટ ઘર છે ત્યાં સુધીનું ડિસ્ટન્સ જે છે ને મિત્રો, એ 500 મીટરનું રહેવાનું છે. હું આગળ જઈને તમને એક વેબસાઇટનું તમને ફોટો પણ આપી દઈશ. ત્યાં આગળ તમે ડાયરેક્ટ વેબસાઇટ ઉપર જઈ રજિસ્ટ્રેશન કરી અને તમે ટિકિટ પણ બુક કરાવી લેશો જાતે. જે વેબસાઇટ મેં તમને ફોટોના માધ્યમ દ્વારા બતાવી હતી ત્યાં રજિસ્ટ્રેશન કરી અને તમે અહીંયા દૂધસાગર વોટરફોલ છે તેમાં તમે આ રીતે ગાડી બુક કરાવી શકશો. અમે બુકિંગ નહોતું કર્યું એટલે ડાયરેક્ટ અમે ટિકિટ ઘરમાંથી જ બુકિંગ કર્યું અને ત્યારબાદ અમને ગાડી મળી ચૂકી છે. ગાડી નંબર જે છે, મતલબ સ્ટીકર લગાડેલો છે, એ 128 છે. અમારી સાથે જે ભાઈ છે, ગૌતમભાઈ છે, જે ડ્રાઈવર છે, એ અત્યારે એક ગાડીમાં 7 જ જણને બેસાડે છે. આ રહ્યું સ્ટીકર 128 નંબરનું. અને તમારે છે ને કેમ પ્રાઇવેટ ગાડી લઈને નહીં જવાનું? કારણ કે અંદરની સાઈડ વન વિભાગનું રિસ્ટ્રિક્શન છે અને દરરોજની 200 જ ગાડી ત્યાં આગળ જઈ શકે છે અને જે ગાડીનો નંબર હોય ત્યાંની લોકલ, એ જ ગાડી તમને દૂધસાગર વોટરફોલ સુધી લઈ જશે. રસ્તામાં છે ને આ રીતે તમારે રિવર ક્રોસિંગ પણ આવે છે અને ગાડીમાં 4x4 હોવું એ પણ એક કમ્પલસરી છે.